Good morning.
Good morning.
બે બોલ્યા ને?
આવો.
હાલો તો ફોન બરાબર ફિટ થઈ ગયો છે અને બરાબર બર્ગર. લોહીમાં પણ બરુકા અને આમ રૂપમાં પણ આ વાસળી કેમ સરસ છે ને. આજે આપણે કિશોર કાકા છે ને એની પાસે આપણી જે મંજરી બે જાતી રહી અને અત્યારે કુંજલ અને જે કંકુ છે ને એની જ બેન એક 140 નંબરની અહીંયા એક વાસળી છે અને એક છે ભદ્રનાથની, બંને આપણે અત્યારે જોવાની છે. અને હવે આપણે ચેક કરી લઈએ એક વારની ચક્કીને અને બીજી વારની ભૂરીને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે, કારણ કે આપણે વાલાપાલાને લેવા આવ્યા છે અહીંયા પાંજરાપોર. અને આ લગભગ 10-12મો દિવસ છે કે સતત અહીંયા આ રૂટીન આપણે ફોલો કરીએ છીએ આપણે મધુને ઊભી કરવા માટે. હેરાનગતિ બોરી છો. બસ અહીંયા જો ગેટે ઊભા છીએ આપણે અને થોડી વારની અંદર જ બંને મિત્રો આવશે આપણી ફેમિલી, પછી એને લઈ અને જઈએ આપણી ગૌશાળાએ. તો બસ આપણે વિડીયો પૂરો કરે ત્યાં તો બંને આવી ગયા. Good morning.
Good morning.
બે બોલ્યા ને?
આવો.
હાલો તો હવે આપણે જઈએ આપણી ગૌશાળાએ અને ગાયને ઊભી કરીએ, બરાબર?
આવો, બરાબર.
તો પાંજરા પરથી 2 મિનિટની અંદર આપણે આપણી ગૌશાળાએ, બરાબર ને? હાલો તો બર કરો. હાલો મધુન હર્ષદ બેહારી બેઠી હતી એની રીતે પડી ગઈ. કઈ વાસળી? હા હા, આ લગભગ 10-12મો દિવસ છે કે નહીં? રોજ આમ આવવું પડે ને. હજી કેટલાક દિવસ આ બોલાવશે?
એ તો એને પૂછા કરી લો તમે, તમારે ક્યાં છે?
તારી પાસે સમજાય, તું બોલ. હે
તમને કહી દો તમને ના.
ના ના, તને કે. હાલો હાલો, તૈયારી કરો. હાલો. હવે નાખો રાંઠું. હાલો તો આપણે બધી તૈયારી કરી નાખી, પણ હવે આપણે ખબર પડી કે એક માણસ ઓછો છે. કેમ થશે વાલા, તું જ બોલ.
કાક થશે, ટ્રાય મારી દો.
કાંક થશે નહીં, આ હడ్ડીને બર કરવું પડશે. હું ખમો મોબાઈલ ગોઠવી દઉં ને એટલે તમને દેખાય. એક જ મિનિટ હો, સ્ટેન્ડ લેતા હું. અરે સ્ટેન્ડ આવી ગયું છે અને હવે આપણે અહીંયા ફિટ કરી નાખીએ. એટલે અત્યારમાં કેનો મેસેજ આવ્યો? હે
ખાતામાં રૂપિયા આવ્યા છે. લાવો થોડા ઓરા.
ફોન તો ક્યારે ફિટ થાય? એક જ મિનિટ હો.
પિચકારી કાઢી.
હાલો તો ફોન બરાબર ફિટ થઈ ગયો છે અને બરાબર બર કરી નાખી, બરાબર ને? હાલ તારે ક્યાં રહેવું?
એમ નહીં હશે તો ઉપડે તો પછી આગળ નહીં જવાય.
જવા જવા એક વાર ઉપડી જાય ને, ઊભી થઈ જાય ને એના પગ તો તોડીને આગળ.
ઓકે, બરાબર.
હું આ બાજુ નકર પરાને ઉપાડ મોરો મોરો.
તમે આમ પછી ઊભી થઈ જાય ને એટલે ગોળી જવાનું.
લે દો.
બરોબર હું થઈ ગયો, આડાવડા થઈ ગયો.
હા,
તમે તમે રોઠો તોડા જીતે છે.
એકારે બદલ્યો.
ભર્યો. હા, ચાલો ચાલો.
તાણું.
હા, બસ. હવે જો
લ્યો,
મોઢા તમાકુ મોઢા.
થોડીક આમ ફેરવી નાખું.
હા, આમ ફેરવી નાખીએ.
એક માણસ હતો જ નથી ગયો.
પૂછવું લે તો. હા, આમ પૂછું નહીં તો ભાઈ પૂછવું એમ થાય ને તો સમજે સમજે સમજે.
હમ. વાત નહીં ને.
હમ.
ના, એ તો
એમ ખેંચવી ને એકવાર આમ ખેંચવી, હજી એમ ફેરવી નાખી દો
કેમ હવે નહીં આવે?
હવે હાલ થાય.
એમ.
હા,
એક માણસ જરૂર હતી પણ હવે.
આમાંથી એક મારી દીકરી ઊભી ઊભી રહી બધી, એક ઓલી નથી આવતી.
તું ન્યા રે હશે, ન્યા રે.
બેસવું પડશે.
હા,
ઓહો યાર ને.
ખેંચું તારા ખેંચતો એકવાર. હમ,
એ તારી.
લે એ
હાલો.
આવું પાછળ
ના ના, તમે પર કરો.
ના બાજુ આવે બધું નીકળી.
કેમ
ખેસ આમ.
જીગાને ફોન કરું.
બે ટ્રાય ફેલ ગયો. હે, કેવું બર કરીને માણસ ઘટે એટલે ઘટે જ.
વાત તો
પછી હવે તો એક માણસ બોલાવવો પડશે, તો માણસ બોલાવી લઈએ અને પછી જ બહાર કરીએ, બરાબર ને? તો ચાર જણાથી આપણે મેળ ના આવ્યો એટલે પાંચમા જણા આવી ગયા. કિશોર કાકા, ગુડ Morning.
બોલો બોલો. Good morning, good morning.
લ્યો લ્યો, મદદ કરાવો, મદદ કરાવો.
ચાર જણા બસે પણ મેળ ના આયા.
તમારે પૂછડે રહેવું છે કે?
આને એક કામ કર્યું તમે છેલ્લે રીતેશભાઈ, જાડું બરકું લાકડું લ્યો. આપણે આ પગલા ને એને આમ નીચું ખોહી.
એલા તમે લ્યો ને.
ના, હકીકતમાં એમ.
અહીંયા તો આ સારું પડે.
હા હમણાં થઈ જાય. તમારે અહીં રહેવું પૂછડે રહેવું?
તમે કયો મારો હું તો બોલો.
પૂછડે રહો.
પાલામાં આવતો રે.
હા, અહીંયા જ્યાદા અવરું છે ને.
હા, તો ઉતરી ગયો.
હે
ખેંચવી ગયા થોડી કામ ભાઈ.
ઉભા રહેજો, હમણાં નહીં.
હા, તમે કયો એટલે.
પકડાઈ ગયું?
હર્ષદ લાકડી લે.
પકડાઈ ગયું તારે વાલા પાલા?
હવે મારે પકડાઈ ગયો. હાલો.
હેલો,
હા, આગળથી કેમ જાય?
આ બાજુ, આ બાજુ નમ કરી જાય.
મારી
પેલા તમે લાકડી ઢીલી મૂકો થોડી.
ખેંચો લાકડી. ઉભા રહો, આપણે ગાયને ખેંચી લો.
બસ.
હા, નીચે તો ખેંચો તમારો.
તું વાલા ખેંચ પેલા પાલા ખેંચો, રાંઠું ખેંચો.
હમ
આ બધું લાકડી વચ્ચે વચ્ચે રાંઠું રાખો એલા.
વચ્ચે જ છે.
રે રે, આટલી બધી ખરાબ છે?
હા, તો
હાલ તું
હેલો.
તમે હમણાં ન ઉપાડતા.
કરો છે અંબા, એક બાર કરો, કરો એક બાર, કરો એક બાર, કરો એક બાર.
હેલો
પર પર પર. હવે બેસી.
હા, હવે એક લાકડી આગળ બરોબર આવી નહીં.
હાલ.
ભર્યા તાંડુ તમે ઢીલો મૂકો તાંડુ. પગ અવરો આવ્યો ને.
તાણ તમને તારથી ઈ બાજુ ઊંચું થતું હા, એટલે છેલ્લો વધારે તાણ થોડોક વાંધો નહીં.
ના ના, તાંડુ આવ થઈ ગયો. આ બધું ખેતો બાયણા ખેતો, બસ ખેતો તમારે બધા. બસ હાલો હેલો.
હે હેલો.
બરોબર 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 બરોબર.
આ દીકરી પર હમરું કરી.
ગરમી ગઈ. હા, ગરમી ગઈ.
આગલા પગ માંડે ને એટલે બે લાકડા વચ્ચે નાખવાની રીતેશભાઈ.
તો પેલી બીજી ને ત્રીજી ટ્રાય છે, મધુ થઈ ગયું ઊભી. અને હાલો હવે તમને મૂકી જાવ ને. કિશોર કાકા તમે તો અહીંયા છો ને?
ના, હું બસ જઈશ મારે.
ભલા તો આવજો, અમે આ બંને ભાઈને મૂક્યો હો. તો આપણે આપણી ગૌશાળાથી વાલા પાલાને છે એ પાંજરા પર મૂકી અને પછી ફરી આપણી ગૌશાળાએ ગયા હતા. ગૌશાળાએ બધું કામ ઓકે કરી ગયા, ઘરે ઘરે જઈ તૈયાર થઈ નાસ્તો પાણી કરી અને આવી ગયા છે. અહીંયા રાપરની અંદર જ જે ગુરુકુળની ગૌશાળા છે ત્યાં. અહીંયા અત્યારે કોઈ ગાયો તો હાજર નથી, પણ વાસુડા છે એ તમને બતાવું. સરસ વાસુડા છે, કારણ કે જો અહીંયા એક વાસળી મસ્ત છે. કારણ કે શું છે, અહીંયા આખા છે એ પહેલેથી સારા રાખે છે. હવે મતલબ આ છેલ્લા બે આખા છે એ ખૂબ સારા હતા, એની હિસાબે ધીમે ધીમે આવનારી જનરેશન છે એ સુધરતી જાય છે. બાકી સાફ સફાઈનું કામ જો ચાલુ છે. અને આ બાજુ છે, એક જ મિનિટ, જુઓ આટલા વાસુડા છે એ આપણે જોઈ લઈએ, કારણ કે બીજી બધી ગાયો તો છે નહીં. જો કેમ છે, લોહીમાં પણ બરુકા અને આમ રૂપમાં પણ. આ વાસળી કેમ સરસ છે ને. હું શું છે એલા, વાસળો છે શું? કેવા જોઈએ છે ની? એક હમણાં મેં સરસ વાસળી જોઈ હતી, કેમ અત્યારે દેખાતી નહીં? આ હે લગભગ આ બે ના તો વાસળો દેખાય રહ્યો છે ને વાસળો. આ તો અહીંયાથી ક્યાં ભાગી ગઈ કે શું કઈ ખબર પડતી નહીં. સામે ઊભી શું છે, વાસળો છે વાસળી? તો વાસળો છે. એક આ રાંધવાવાળી આર્ય એક, અને બીજી પણ મેં હમણાં જોઈતી હતી, પણ હવે આ એ વાસળી છે. વાસળી વાસળા બધા બરુકા કેવા પણ જો. અહીંયા આપણે તમને ખબર હોય તો લગભગ 6-7 મહિના પહેલાં આખાનો વીડિયો બનાવ્યો હતો. એ આખાના બચ્ચા હવે આવશે. કાળા કલરનો આંખો જે આવ્યો હતો ને એ બચ્ચા આવશે ત્યારે આપણે એ જોવા આવશું. બાકી તો અત્યારે તો આટલા છે વાસુડાના. આ વાસળી સારી છે નહીં? ઓ જો એક માતે હે ઈ ઘટ પણ આવી ગયું અને આમ શું કહેવાય કે વીકનેસમાં ને વીકનેસમાં બેસી ગયા નીચે. હે તો જીવણભાઈ કે આ માતેના છે, તમે થોડી મદદ કરાવો ને તો ઊભી થઈ જાય, તો કરી નાખી ઊભી. લ્યો, ઉંમર થઈ ગઈ ને પછી હા થોડીક હમણાં બીમારી પડી હતી, બીમારીમાં ને બીમારીમાં ઘટી ગઈ છે. આવ તો સામું નહીં જોવાતું, નહીંતર આ બધા જુઓ કેવા લોહીમાં ઠોર પડ્યા છે. અને આ થોડીક નબળી પડી ગઈ, પણ એને અત્યારે ઊભી કરી નાખી. આમાં જવાશે? હા, તો આ કેમ ખોલ્યું?
હલા છે નહીં પર.
આની અંદર પૂરવી છે? ભલે હાલો. હા, તમે આની અંદર પૂર નાખો અને હવે આપણે અહીંયાથી જઈએ. તો મિત્રો આપણે ગુરુકુળથી આપણે ભાઈબંધની વાડી આવી ગયા. આજે તો ફરવાનું છે. શું કહો કાકા?
બસ મોજે મોજ છે હો.
સવારે તમે અમારી ગૌશાળા આવ્યા ને અત્યારે અમે તમારી વાડીએ આવ્યા.
એ તો મજબૂરી છે ને ભાઈ.
<laughs> ના, હારી હારી વાતો કરો સવાર સવારમાં. વરસાદ શું કે આવી જશે?
લાગે છે કે આવશે એવું ભલે.
તમારી વાતચીત કંઈ થતી હોય તો ભગવાન સાથે.
ના ના, ભગવાન તો એટલે છેટા છે ને ભગવાન, નકર તમને પાકો કહેતે.
એ અને આ જે આપણે કિશોર કાકા છે ને એની પાસે આપણી જે મંજરી બે જાતી રહી અને અત્યારે કુંજલ અને જે કંકુ છે ને એની જ બેન એક 140 નંબરની અહીંયા એક વાછડી છે અને એક છે ભદ્રનાથની, બંને આપણે અત્યારે જોવાની છે. તો ચાલો કાકા બતાવો અમને તમારી વાછડીઓ.
હાલો જોઈ લો, હાલો બતાવો.
કેમ કે લગભગ 6 એક મહિના જ કહેતા કે અમારી વાડીએ તમારે કોઈ વિડીયો બનાવવા નહીં ને આમ ને તેમ ને દાલ્યો બનાવ્યા.
આ વાસળી છે ને 140 નંબરની છે.
હા, કેટલા મહિનાની થઈ છે એમ ને?
આ 4 મહિનાની છે એમ.
ભારે ચાકરી હો તમારી.
4 મહિનાની. ના ના, ચાકરી કાંઈ નથી, આ તો ઠીક જ એમ.
શું નામ રાખ્યું આનું?
આના નામ મોહીની.
મોહીની.
મોહીની
વારે વાહ, બધી મરાસી વાળી છે એમ ને?
મરાશી વાળી એમ.
હા હા, એવું લાગે ને કુંજલ ને કંકુ જેવી જ લાગે છે ને? હે, એવી ને એવી જ લાગે ને?
એવી જ છે. હા, એવી જ છે એમ, સેમ ટુ સેમ એમ.
ખબર પડી જાય નહીં કે આ આખાની જ છે.
એ જ આખાની છે એમ ખબર પડી જાય.
અને આ ભદ્રનાથની,
આ બદલ આ 2 મહિનાની છે આ.
આ 2 મહિનાની. હા,
આ 2 મહિનાની કમ્પ્લીટ 2 મહિના થયા 5 તારીખે.
હમ
2 મહિના 10 દિવસ 15 દિવસ જેવું થયું એને.
હમ બેનો કલર કામ તો એક સરખો જ છે નહીં?
કલર એ ખરખો છે બેનો. આ તીખી બહુ છે એમ.
આ આ GLDB Bhadranath જે બુલ છે ને એની આ વાછડી. બાકી કેટલી ભેહું રાખો?
ભેંસું છે 12-13 જેવી.
વાંધો નહીં હો, ભેહું તો પાછળ છે. આની આ સામે રહી કે નહીં? એની માં આમાં કઈ વાછડી આની હે?
આની માં છે.
આ સામે રહી આ ભદ્રનાથ વાળી વાછડીની માં અહીંયા દેખાય.
આ હા, આની માં છે બદ્રીનાથની, એની માં છે.
હમ. અને એ પોતે પાછી છે ને આપણી કલ્યાણી ને પ્રેમવતી છે ને એની બેન છે પાછી.
ત્યાંનો એક સીન હતો ને,
હા, એની બેન છે આ રહી.
હે
એ કલ્યાણીની બેન છે આ.
ત્યાંનો સીન હતો.
હા, કલ્યાણી અને પ્રેમવતી બે છે ને એની બેન છે એ. અને એની પાસે આ ભદ્રનાથ વાળી વાછડી આની માં.
એની માં બાજુ બાંધી છે.
ભલે હાલો, તો એ પછી ક્યારેક જોશું એમ ને.
વાંધો નહીં,
બાકી કાંઈ હોય તો કયો, કામકાજમાં શું હાલે?
બસ બાકી શાંતિ. કામકાજમાં જો અત્યારે નવરા સી, હા, બીટી બીટી કાંઈ પાણી બાણી પાવાનું છે નહીં અત્યારે.
વરસાદ થઈ ગયો છે, ભેહું ભેહું ચારવા જાઓ તમે?
વરસાદ થઈ ગયો અત્યારે.
ભેહું ચારવા જાઓ,
ભેંસું યાર હજી 15 20 દિવસની વાર છે હજી.
ખડ બરાબર ખાય એવું થઈ જાય પછી ને.
આ ખડ બરોબર થાય પછી વાંધો નહીં જાય તો એમ.
સાચી વાત, સાચી વાત.
અત્યારે જાય તો ભૂખે મરવાનું છે વગડામાં બધાને બધાને એમ.
આપણે ને ભેહા ને બે ને.
પાણી તો ઘણું છે, બાકી ખાવા નથી કાંઈ એમ, એવું છે એમ.
સાચી વાત છે. ભલે હાલો, તો હવે રજા લઉં હું?
ના ના, બેસો ને એમ, નાસ્તો પાણી મંગાવીએ એમ, ઠંડુ મંગાવીએ કાંઈક.
ના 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 ના, ભલે હવે આપણે આપણી ગૌશાળાએ જવાનો સમય થઈ ગયો, કારણ કે બપોરના અત્યારે લગભગ 11:30 12 થવા આવ્યા છે.
હા.
તો જાય ગૌશાળાએ, મધુને સંભાળ લે, બીજું કાંઈ કામ હોય એ કરીએ. તો આપણે લાસ્ટમાં હતા કિશોર કાકાની વાડીએ અને ત્યારે હતા બપોર હતો અને અત્યારે પડી ગઈ સાંજ. અત્યારે ઠેઠ સમય મળ્યો છે અને આવી ગયા છે સીધા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને સૌપ્રથમ ચેક કરીએ આપણે આપણી મધુને. મધુ એકદમ ઓકે રિપોર્ટ છે, ઊભી છે. મતલબ ઓકે રિપોર્ટ તો બીજું શું છે, પણ બેઠી નથી, ઊભીને ઊભી જ છે, એટલે અત્યારે ઊભી છે. બાકી જુઓ પાછળના વાડામાં આપણે અત્યારે આવી ગયા અને સ્પેશિયલી આપણે ચક્કીને ચેક કરવા માટે આવ્યા છીએ, તો ચક્કીને ચેક કરીએ. અને આજે જે આપણે જે ભદ્રનાથની વાસળી જોઈ હમણાં થોડી વાર પહેલાં જ તમે જોઈ હશે, એની માં છે ને આ કલ્યાણી, અને બીજી ક્યાં ગઈ પ્રેમવતી.
પ્રેમતી તો દેખાતી નહીં. એ બંનેની બેન છે, એની માં જે ભદ્રનાથની વાસળી છે ને એની માં. અને હવે આપણે ચેક કરી લઈએ એકવારની ચક્કીને અને બીજી વારની ભૂરીને. પરમ્યો કેમ બેસી ગયો? આજે એક ભાઈની કોમેન્ટ હતી, આપણા જ મિત્ર છે મહારાજ, એ કે તમે બધા આંખા છે ઊભા કરીને કેમ બતાવો, એ ભૂલ છે તમારી. ના, ખોટી આદત છે. આ ઊભા ન થાય તો આને થોડું બેહવા દેવાના હોય. અને તમને વ્યવસ્થિત બતાવો આપણે મહારાજ. બાકી હવે ચેક કરો તમે ચક્કીને. ચક્કી છે એ કમ્પ્લેટ વરાક વારી આવી છે, એની માં જેવો ને જેવો જ વરાક છે આ નહીં. પણ હવે ક્યારે બી અહીં નક્કી નહીં, કારણ કે 19 તારીખે અને 9 મહિનાનો ગાભ પૂર્ણ થયો અને 17 તારીખે ભૂરીને. ભૂરી તો ઘણો વરાક વારી આવી છે. જો ભૂરીનો વરાક એક નંબર છે, મસ્ત, કાંઈ ન ઘટે. જુઓ છે ને, ભૂરી એકદમ ઓકે રિપોર્ટ છે, કોઈને કાંઈ તકલીફ છે નહીં. બાકી પારે બેસી ગઈ છે. આર્યા એક કોયલ, પવિત્રા, ભૂરી, ચક્કી અને બંસી. ક્યાં ગઈ બંસી? આર્યા બંસી. એ બધી 4-5 ગાય છે એ અત્યારે ખાણ ખાઈને અત્યારે અંદર આવી છે, એટલે આરામથી હરશે ફરશે ને જેમ મજા આવશે એમ કરશે. બાકી હવાડાની અંદર પાણી છે નહીં, તે ભરવાનું કામ નહીં કરશું. આ બંને જો જોડી કેમ છે, સરસ છે ને? ને બીજું તો કાંઈ હવે કામ છે નહીં. તો આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.